તો એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો Rajkot અગ્નિકાંડને લઈને મહત્વના અહેવાલ સામે આવી રહ્યા છે. પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવની બદલી કરવામાં આવી છે. મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહ્યા છે. મ્યુનિસિપલ કમિશ્નર આનંદ પટેલની પણ બદલી કરવામાં આવી છે. Rajkotમાં જે અગ્નિકાંડ સર્જાયો તેના પડઘા હવે ધીમે ધીમે પડી રહ્યા છે. બ્રિજેશ કુમાર ઝા Rajkotના નવા પોલીસ કમિશ્નર તરીકે કાર્યરત થશે. Rajkot અગ્નિકાંડ બાબતે મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. પોલીસ કમિશ્નર રાજુ ભાર્ગવની બદલી કરવામાં આવી છે. રાજુ ભાર્ગવની બદલી કરવામાં આવી છે. મ્યુનિસિપલ કમિશ્નર આનંદ પટેલની પણ બદલી કરવામાં આવ્યા હોવાના અહેવાલ સામે આવી રહ્યા છે. મહત્વનું છે કે ઘટના બન્યા બાદ હવે જ્યારે સરકાર જાગી છે, તંત્ર જ્યારે જાગ્યું છે, ત્યારે આ એક્શન લેવામાં આવી રહ્યા છે. આ એક્શન જો પહેલા લેવામાં આવ્યા હોત તો 28 નિર્દોષ લોકોના કદાચ જીવ બચી શક્યા હોત. અગ્નિકાંડ બાબતે મહત્વના અપડેટ સામે આવી રહ્યા છે. એમ કહી શકાય કે ઘોડા છૂટ્યા બાદ હવે તબેલાને તાળા દેવાની પ્રોસેસ કરવામાં આવી રહી છે સરકાર દ્વારા. એવો તાલ અહીં સર્જાયો છે. Rajkotના અગ્નિકાંડ બાદ હવે સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે અને એક બાદ એક બદલીઓના ઓર્ડર પણ છૂટવામાં આવી રહ્યા છે. ત્યારે બ્રિજેશ કુમાર ઝા Rajkotના નવા પોલીસ કમિશ્નર તરીકે હવે કાર્યરત થશે તે માહિતી પણ સામે આવી રહી છે. મહત્વપૂર્ણ છે કે Rajkotના અગ્નિકાંડ બાદ હવે સરકાર એક્શન મોડમાં આવી છે અને એક બાદ એક બદલીઓ કરવામાં આવી રહી છે. આજ મુદ્દે વધુ વિગતે વાતચીત કરવા માટે જોડાયા છે સંવાદદાતા લકીરાજ. લકીરાજ, જે રીતે માહિતી સામે આવી રહી છે કે મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બદલીઓ કરવામાં આવી છે, શું છે વધુ અપડેટ?
શનિવારે સમગ્ર અગ્નિકાંડ બન્યો તેમ 7 જેટલા અધિકારીઓને સસ્પેન્ડ સરકાર દ્વારા કરવામાં આવ્યા છે. તો બીજી તરફ સૌથી મોટા સમાચાર તે કહી શકે કે Rajkot શહેર પોલીસ કમિશ્નર રાજુ પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો તેની સાથે Rajkot મહાનગરપાલિકાના કમિશનર જે રાજીવ ભાર્ગવની બદલી કરવામાં આવી છે અને તેમજ જે મહાનગરપાલિકાના કમિશનર છે આનંદ પટેલ, તેમની પણ બદલી કરવામાં આવી છે. Rajkotના નવા પોલીસ કમિશનર તરીકે બ્રિજેશ ઝાની નિમણૂક કરવામાં આવી છે. તો અન્ય જે 7 જેટલા અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવી છે રાજ્ય સરકાર દ્વારા. ઘણા સમયથી આજે જે શનિવારથી જે Rajkot શહેર પોલીસ અને મહાનગરપાલિકાના કમિશનર છે તે વિવાદમાં આવ્યા અને તાત્કાલિક ધોરણે તેની બદલી છે તે કરવામાં આવી. માત્ર Rajkot શહેર પોલીસ કમિશનરની જે બદલી નથી કરવામાં આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક Rajkotના જોઈન્ટ પોલીસ કમિશનર વિધિ ચૌધરી અને તેની સાથે જ્યાં ઘટના બની ઝોન 2 વિભાગમાં તેવા જે તેના જે જવાબદાર કહી શકાય ડીસીપી ઝોન 2 સુધીર કુમાર દેસાઈની પણ તાત્કાલિક ધોરણે બદલીનો ઓર્ડર છે તે ફાટ્યો છે. હાલ જે અધિકારીઓ છે police commissioner Raju Bhargav, joint police commissioner Vidhi Chaudhary અને ડીસીપી સુધીર કુમાર દેસાઈ ત્રણેયની તાત્કાલિક ધોરણે બદલી કરવામાં આવી છે અને સરકાર દ્વારા ત્રણેયને વેઇટિંગમાં હાલ તો રાખવામાં આવ્યા છે.
જી, આમ જોવા જઈએ તો ઘટના બન્યા બાદ હવે તંત્ર એક્શનમાં આવ્યું હોત, કદાચ જો આ પહેલા એક્શન લીધા હોત તો 28 નિર્દોષો ન હોમાયા હોત.
ચોક્કસથી જે જ્યારે આ ઘટના બની ત્યારબાદ જે સમગ્ર જે વાત કરવામાં આવે તો જે પોલીસ ઉપર પણ આક્ષેપો થયા. જ્યારે રાજુ ભાર્ગવની પ્રેસ કોન્ફરન્સ જોઈ ત્યારે પણ તેમને ક્યાંક ને ક્યાંક સ્ક્રિપ્ટ પડાવી દીધી હોય, તેમની પાસે કોઈ પણ પ્રકારનો જવાબ ન હતો, તે માટે તે માત્ર 3 મિનિટમાં પોતાની પ્રેસ કોન્ફરન્સ પૂરી કરીને જતા રહ્યા. ઝોન 2 જેની જવાબદારી છે જે પશ્ચિમ વિભાગની, આખી જે પશ્ચિમ વિભાગ છે તેનામાં આવે છે, તેમના જ પોલીસ મથક વિસ્તાર છે તેના જે બે પોલીસ મથક તેમના જ જે પીઆઈની છે તે તેમના જે પીઆઈ છે બે તેને જ જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે ચોક્કસપણે જે આ તાત્કાલિક ધોરણે રાજ્ય સરકાર દ્વારા આ બદલી હવે કરવામાં આવી છે. જી.
જી લકીરાજ, આભાર સમગ્ર માહિતી બદલ.